આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિપક્ષ નેતા તથા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, કોંગ્રેસ કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે લારી ધારકો સાથે હલ્લાબોલ કર્યો હતો. સ્ટ્રીટ વેન્ડર પોલિસીના અમલ તેમજ લારી ગલ્લાવાળા સાથે થતો અન્યાય બંધ કરવા બાબતે મ્યુ કમિશનરને રજૂઆત કરવા શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ વિપક્ષ નેતા મ્યુનિસિપલ કમિશનર કચેરી પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને રજૂઆત કરવામાં આવી હતી કે પહેલા સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ કરવામાં આવે, ત્યારબાદ લારી ધારકોના દબાણો દૂર કરવામાં આવે. જ્યાં સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ ના થાય ત્યાં સુધી લારીધારકોને પોતાનો વેપાર કરવા દો. જો સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ ના કરવી હોય તો લારીધારકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી અથવા કોઈ બીજી જગ્યા પર વ્યાપાર રોજગાર કરવા માટે જગ્યા ફાળવી આપે એવી માંગણી આજે કોંગ્રેસ કાર્યકરો, શહેર કોંગ્રેસ પ્રમુખ તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ દ્વારા કરવામાં આવી હતી.
मजदूरों के लिए हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल। अरे महिलाओं के लिए हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल। अरे भ्रष्टाचार के खिलाफ हल्ला बोल, हल्ला।
અહીંયા ઊભી રાખવા દઈશ, તું મને આટલા રૂપિયા આપી દે, તને આગળ ઊભા રહેવા દઈશ, તને ये सब धंधा चल रहा है, उसके ऊपर कड़क नजर रखो और ऐसे लोगों को सस्पेंड करो।
પૈસા લે.
I will call the Dewan Shaka.
हाँ, बुला लो उनको और ऐसे गरीब आदमी को सताने की कोई जरूरत नहीं। और जब तक स्ट्रीट वेंडर पॉलिसी का आप सोच रहे हैं तब तक किसी को हैरान ना हो गए, ऐसी हमारी मांग है।
સાહેબ, આ સુરસાગર છે ને, સુરસાગર આપણે વડોદરા શહેરનું સુરસાગર એટલે એક સેન્ટર પોઈન્ટ છે. જેવું આપણે કેવું મુંબઈમાં બધી ચોપાટીઓ છે જ્યાં લોકો ખાણીપીણી કરે છે, આ એક એવું સેન્ટર છે. તો સુરસાગરના લોકોને સાહેબ ટ્રાફિકના બાબતનું ધ્યાન, ટ્રાફિકનું એ લોકો અડચણ નથી કરતા, તો એ લોકોને વ્યવસ્થિત જગ્યા આપીએ. મોટાભાગે સુરસાગરના લોકો અહીંયા આવે છે, એવી
કે વ્યવસ્થા કરીએ, વ્યવસ્થા
हाँ, कर दो।
રિક્વેસ્ટ છે.
हाँ, उनको अभी आज आज लारी लगाएंगे।
यस सर, आज जो कांग्रेस ने रजूआत की है उसके बारे में आप क्या?
આજે સવારે અ, કોંગ્રેસ સિટી યુનિટ દ્વારા રજૂઆત લઈને આવ્યા હતા અ, કે સ્ટ્રીટ વેન્ડર પોલિસીને અમલ કરવા સુધી કોઈને હટાવતા નહીં. અ, એની અંદર એમની રજૂઆત એ પણ હતી કે ઘણા બધા લોકોની અ, ધંધા રોજગાર શિફ્ટ ગયા છે અથવા શિફ્ટ થઈ ગયા છે, એમની પણ રજૂઆત હતી. પણ એમની રજૂઆતને સાંભળીને અ, એમની અ, જે પણ ડિમાન્ડ છે, આ ડિમાન્ડને અમે સ્ટડી કરીશું. સ્ટડી કરીને અત્યારે જે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અમલ કરવા માટે અ, જે પ્રયત્નો ચાલી રહ્યા છે, અ, જેથી કરીને વીએમસી દ્વારા લગભગ સો પ્લસ પ્લોટ્સ પણ આપણે દરેક વોર્ડમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહી છે અને જે રીત જે જગ્યામાં ખાણીપીણી અત્યારે ચાલી જ રહ્યા છે, આ ખાણીપીણીને ધીરે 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 એક વ્યવસ્થિત સિસ્ટમમાં લાવવા માટે અને કોઈને રોડ ઉપર દબાણ ના કરે અને સિટીની સ્વચ્છતા પણ વધારે, એના માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં પાર્કિંગ બાબતમાં પણ જે અત્યારે પાર્કિંગ ચાલી રહ્યા છે એને પણ એક રેગ્યુલરાઇઝ સિસ્ટમમાં કરવા માટે પે એન્ડ પાર્કિંગનું વ્યવસ્થા અમે કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેથી કરીને અત્યારે જે ફૂટપાથ ઉપર ગાડીની પાર્કિંગ થાય છે અથવા એના ઉપર લારી ગલ્લાનું થઈ રહ્યા છે, એને પણ સિસ્ટમેટિક રીતે એક જગ્યા ઉપર કરવાનું પ્લાનિંગ ચાલી રહ્યા છે. આ પ્લાનિંગ અંતર્ગત નાનું મોટું વ્યવસ્થા પણ ફ્યુચરમાં બીએમસી દ્વારા કરવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. અત્યારે જે સ્ટ્રીટ વેન્ડિંગની અમલીકરણ માટે ઓગણીસો ઓગણીસ વોર્ડના ઓફિસર્સ દ્વારા જે પ્લોટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે એને કેવી રીતે સ્ટ્રીમલાઇન કરવી, અમે કેવી રીતે અમે જેટલા લોન લીધેલા છે અને પીએમ સ્વનિધિના રિસિપિયન્ટ્સ છે અથવા જે ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશનના અંતર્ગત જેને પણ કાર્ડ્સ મળ્યું છે અને બે હજાર સત્તરમાં જે એક સર્વે થઈ હતી All India Local Self Government દ્વારા કે કેટલા લોકોની લીગલાઇઝ સ્ટ્રીટ વેન્ડિંગ કાર્ડ છે જેને પ્રોપર સ્ટ્રીટ વેન્ડર કહી શકાય, જેના પાસે બીજા કોઈનું એફએસએસએઆઈનું લાયસન્સ છે કે કેમ, એ બધા બેઝમાં એક સર્વે કરવામાં આવ્યું છે. ફરી પણ આવનારા દિવસોમાં આ સર્વે કરવામાં આવશે, જેથી કરીને એક સ્ટ્રીમલાઇન એક્ઝેક્ટ નંબર આપણને મળી જાય અને જે રોડમાં અત્યારે એ લોકો ખાણીપીણી ચાલી રહ્યા છે એની નજીકમાં જ એને કઈ પ્લોટમાં શિફ્ટ કરવામાં આવે, જેથી કરીને એની રોજગાર અને ધંધો ચાલતો જ રહે અને એ પણ એક પ્રોપર સિસ્ટમેટિક રીતે કરવા માટે કરે, જેથી કરીને પબ્લિકને પણ એક જ જગ્યા ઉપર જઈને તમે અલગ અલગ વેરાયટીનું ખાણીપીણીનો અમે રસ લઈ શકો છો. અને આવનારા દિવસોમાં એક શાકભાજી માર્કેટ પણ આ રીતનું અલગ અલગ ઝોન વાઇઝ પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે મૂળ જે બીએમસી કરવા માંગી રહ્યા છે એમાં અમે રોજગારી બધાને આપવાનું અને સ્ટ્રીમલાઇન પ્રોપર સિસ્ટમેટિક વે આપવા માટે જ પ્લાનિંગ છે, કોઈને હેરાનગતિ કરવા માટે અને કોઈને એની રોજગારી છીનવા માટે બિલકુલ નહીં. અને જે આજે કોંગ્રેસની રજૂઆત છે એને પણ જે પણ રજૂઆતો છે એ આને લઈને કમિટી દ્વારા એને અસેસમેન્ટ કરીને આગળના દિવસની કાર્યવાહી કરવામાં આવશે.
સર,
સર
હપ્તાખોરી હપ્તાખોરી ચાલતા હોવાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે.
આપે જે રીતે વાત કરી
હા, એ ચેક કરીશું.
હપ્તાખોરી ચાલતા હોવાનો આક્ષેપ.
એ એન્ક્રોચમેન્ટ ડિપાર્ટ એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટને હું પૂછીશ, અધિકારીને બોલાવીને પૂછીશ, એની અંદર એવું કંઈક ચાલતું હોય તો બિલકુલ બંધ કરવામાં આવશે.
સર દબાણ
સર, આપે જે કીધું કે એક જણની દસ લારી હોય છે, માની લઈએ આવું છે, અ, પણ એની બીજો પાસો એ પણ છે કે કેટલા લોકો લારી પર કમાઈને હોટલો કરી દીધી છે, છતાં લારી યથાવત છે. આવા લોકો સામે
એક આઈડેન્ટિફાઈ કરીને સર્વે કરવો પડે, જેન્યુઇન લોકો કેટલા છે, જેન્યુઇન જેને લોન આવ્યા છે, જેને ખાણીપીણીની રોજગારી માટે જેને જોઈએ છે, એ એક જેન્યુઇન એનાલિસિસ કરીશું અને સર્વે પણ કરાવીશું. પછી અલગ અલગ કેટેગરીઝ કરીએ કે એને લારી ગલ્લા ચલાવવું છે, રેસ્ટોરન્ટ ચલાવવું છે, યા અમુક લોકો તો રેસ્ટોરન્ટ પણ ચલાવે છે, એની બહાર પણ લારી ગલ્લા એક્સ્ટ્રા લગાવી દીધા છે ફૂટપાથ ઉપર, જે ઇલીગલ કહેવાય, એને પણ એક સ્ટ્રીમલાઇન કરવું પડશે. થોડું સમય જોશે, કારણ કે આ લગભગ પંદર વીસ વર્ષ જૂની ઇસ્યુ છે, એને એકદમ એક મહિનામાં અમે સુધારો ના કરી શકીએ. ધીરે ધીરે સ્ટ્રીમલાઇન કરીને સિસ્ટમેટિક કરવાની ઈચ્છા છે કે વડોદરાના નાગરિકો માટે સિટી સ્વચ્છ બને, વડોદરા નાગરિકો માટે ખાણીપીણીની સુવિધાઓ મળે અને જે લોકો ધંધા કરી રહ્યા છે એમની પણ રોજગારી જાળવી રાખે, એ બાબતની સારી ઈચ્છાથી જ બીએમસી આનું કામગીરી કરે.
હા સર, ખાસ
સર, આક્ષેપ
સર,
ખાસ
છે.
કરીને સુરસાગર
દુકાન દુમાડ ખાતે જે છે લારીઓ તોડી નાખે છે, જપ્ત કરવાને બદલે.
એ અત્યારે જ મને કહેવામાં આવ્યું. એ હું જાણી લઈશ કે કયા ડિપાર્ટમેન્ટ કરે છે અથવા કોણ કરી રહ્યા છે, હું માહિતી લઈશ પછી.
જી જી સર. સર, શું કાર્યવાહી કરશો અગર એવું સર?
નહીં, માહિતી લેવા દો પહેલા, હું માહિતી લઈ લઈશ અને વિડીયો જોઈ લઈશ, પછી આગળનું કાર્યવાહી કરીશ. કંઈ ખોટું ચાલતું હોય તો એને ના કરવું છું.
અ, સર, સુ- સુરસાગર વિસ્તાર હેરિટેજ હવે કહેવામાં આવે છે, ત્યાં પણ ચોપાટી ભરાય છે, એના માટે હવે શું?
સ્ટ્રીમલાઇન કરવું પડશે. આપણે હેરિટેજ વોકનું પ્લાનિંગ કરતા હોય, સિટીને એક સ્ક્વેર સારું કરવા માંગતા હોય તો અમુક પગલાઓ લેવું પડશે. અમુક પગલાઓ જ્યારે એવી રીતે પણ લેશું કે કોઈ હેરાનગતિ ના થાય, પબ્લિક ટુરિસ્ટ વિઝિટ કરે અને એમને પણ સુવિધાઓ મળે, એ રીતનું એક કન્સેપ્ટ પ્લાન અત્યારે બની રહ્યા છે. ધીરે ધીરે અમલીકરણ કરીશું, એકદમ ના કરી શકે પણ ધીરે કન્વિન્સિંગલી પણ કામ કરીશું અને એમને સુવિધા મળે એ એ પ્રકારનું આયોજન કરવામાં આવશે.
હાલ સુરસાગરની લારીઓ હટાવી દેવામાં આવી છે, હવે લગાવવાની વાત છે, લગાવવા દેવાની.
I have to see this and verify. मैं इसको देख के बता सकता.
સર, એ વહીવટી ચાર્જ જે ઉઘરાવવામાં આવે છે એરિયા વાઇઝ, અલગ અલગ એરિયામાં અલગ અલગ, કોઈ જગ્યાએ પાંચસો.
આવનારા દિવસોમાં સ્ટ્રીમલાઇન કરવા માટે જ આ સબ કમિટી ફોર્મ કર્યું છે. એટલે આખા સિટીમાં, ક્ષેત્રમાં કયા એરિયામાં ડિમાન્ડ વધારે છે, કયા એરિયામાં ડિમાન્ડ ઓછી છે, એનું બધું સિસ્ટમ અત્યારે એ લોકો પ્લાન કરી રહ્યા છે. અલગ અલગ વોર્ડ વાઇઝ અલગ અલગ રેટ ચાલતો હતો, એ બધું ચેન્જ કરવા માંગીએ છીએ. એક યુનિફોર્મ સિસ્ટમ ગોઠવણ કરવું પડશે. એના માટે મિસ્ટર તુવર અને મિસ્ટર ગંગાસિંહને અંદર એક કમિટી પણ ફોર્મ કરવામાં આવી છે. વોર્ડ ઓફિસર સાથે રોજ એ લોકો મિટિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં એક પ્રોપર પોલિસી પણ કરવામાં આવશે અને રાજ્ય સરકારની સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી છે એને સબ ગાઈડલાઇન્સ પ્રમાણે આગળનું કાર્યવાહી કરશે.
Thank you sir, thank you. Thank.
Congress party અને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ અને અમે બધા કાર્યકર્તા, હું વિરોધ પક્ષના નેતા તરીકે, લારી લગાવો એ ગુનો નથી, કારણ કે સરકાર રોજીરોટી આપી શકતી નથી. ઘરમાં બે બાળક હોય, માતા પિતા હોય, ભાઈ બહેન હોય, આખું પરિવાર જેના પર ચાલતું હોય, સરકાર દસ હજાર લોન આપતી હોય કે તમે ધંધો કરો અને આ બાજુ આ લોકો ઉઠાઈ જતા હોય તો કઈ રીતે ધંધો કરવાનો? સરકારની પોલિસી શું છે એ તો નક્કી કરો. સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ આપેલો હોય કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી જ્યાં સુધી ડિક્લેર અમલમાં ના કરો ત્યાં સુધી કોઈની લારી ઉઠાવવાની નહીં, તો આ ડિક્ટેટરશીપ છે, દાદાગીરી છે આમની. એક ગરીબ માણસ જો સાયકલ પર પોતાના બાળકોને લઈને જો બજારમાં જાય અને નાના બાળકોને ખાલી પાણીપુરી કે સમથિંગ કંઈ બી ખવડાવે તો એના માટે ફાઇવ સ્ટાર છે. અને લારી તો ચલાવે છે, કોઈ જગ્યાએ કોઈને બસો ત્રણસો મળે છે, કોઈને પાંચસો મળે છે, કોઈને પાંચ હજાર બી મળતા હશે, પણ પાંચ ટકા લોકોને સારી લારી ચાલે છે, પંચાણું ટકા લોકોની સારી લારી ચાલતી નથી. એવા સમયે કોર્પોરેશનમાં બેઠા અધિકારીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટ બધા એમને લૂંટે છે. કોઈ બોલે અહીંયા લારી નહીં લગાડવાની, કોઈ બોલે અહીં નહીં લગાડવાની, કોઈ બોલે મને હપ્તા આપો. બધા દાદાઓ ફેલેલા જ છે ચારે બાજુ. સરકાર નીતિ નિયમ નક્કી કરી શકતા નથી ને એનો અમલ બી નથી કરી શકતી. એવા સમયે કમિશનર પાસે અમે એ જ માંગ કરીએ છીએ કે અમને જ્યાં સુધી સ્ટ્રીટ બોર્ડર પોલિસી તમે અમલમાં ન મૂકો ત્યાં સુધી એમની લારી ના ઉઠાવો, એમને ધંધો રોજગાર કરવા દો, એમનું પેટીયું ભરાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો. સુરસાગરની લારી આજથી નથી લાગતી, સર સયાજીરાવ ગાયકવાડના વખતથી લાગે છે.
અહીંયા જ્યારે લારી લગાડતા હતા ત્યારે જીડીસીઆર નહોતું, કોઈ પાર્કિંગની જગ્યા રાખવાની નિયમ નહોતો, ત્યારથી લગાડતા હોય બીજી અનેક જગ્યાઓ ઉપર. તો દરેક દરેક જણનું પેટીયું ભરાય, રોજગાર મળે, ધંધો કરી શકે, બાળકોને ભણાવી શકે, મા બાપની દવા કરી શકે, આ તમામ બાબતો લારી ઉપર જ ચાલતી હોય. ત્યારે મારું માનવું છે કે અત્યારે અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ, એના પછી આખા વડોદરા શહેરના સ્ટ્રીટ વેન્ડર પોલિસીવાળા લારી ગલ્લાવાળાઓને ભેગા કરીશું. સરકારને કહીશું કાં તો રોજીરોટી આપો, કાં લારી ચલાવવાની વ્યવસ્થા આપો. આ પ્રમાણે આવેદનપત્ર આપી કમિશનરશ્રીને કીધું છે કે ભાઈ અમને લારી ગલ્લા ચલાવવા દો. એના માટે નહીં કે એમને બહુ કમાઈ લેવું છે કે બિલ્ડિંગ બનાવવી છે, પણ પોતાના પરિવારનું પા પાલન પોષણ કરી શકે એ માટે એમની લારી ચાલવા દો અને સ્ટ્રીટ વેલ્ડર પોલિસીની અમલ કરો. સારી સારી જગ્યા પર ધંધો કરી શકે એવી લારી મૂકવાની જગ્યા આપો. એ જ વાત લઈને અમે અહીંયા આવ્યા છીએ.
ભ્રષ્ટ ભાજપના રાજમાં આ વડોદરા શહેરમાં ગરીબ વ્યક્તિ હોય, મધ્યમ વર્ગના હોય કે પૈસાવાળા હોય, એ તમામ લોકો આ ભ્રષ્ટ શાસકોના રાજમાં દુઃખી છે. આવું એટલા માટે કહેવું પડે કે પ્રજા વેરો ભરે છે, વેરાની વેરાનું વળતર તો નથી આપતા, પરંતુ જે લોકો લારી ગલ્લાવાળા જે રોજગાર કરે છે, પોતાનું ઘર ચલાવે છે, અને જ્યારે આ લોકોએ સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ નથી કર્યો, બે હજાર ચૌદમાં જ્યારે કેન્દ્રમાં સરકાર હતી કોંગ્રેસ પાર્ટીની, ડૉક્ટર મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા, એ ટાઈમમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો કાયદો બન્યો, જેનો અમલ ગુજરાત સરકારે ઓન પેપર તો કર્યો, પરંતુ વડોદરા શહેરમાં કોર્પોરેશનના સત્તાધીશો એનો અમલ કરતા નથી. સ્ટ્રીટ વેન્ડર પોલિસી એટલે કે જે પણ લારીવાળા, ગલ્લાવાળા, ફેરિયાઓ, નાના મોટા વેપારીઓ, આ લોકોને લાઇસન્સવાળી જગ્યા આપવાની એ જવાબદારી કોર્પોરેશનની છે કે ભાઈ તમે એની બાઉન્ડ્રી નક્કી કરો અને કોર્પોરેશનનો કોઈ પ્લોટ હોય તો એવી જગ્યાએ આ લોકોને તમે જગ્યા રોજગાર કરવા માટે આપો. પરંતુ તમે જુઓ કે ત્રીસ વર્ષનો ભાજપનો અણઘડ વહીવટ, આમાં લારી ગલ્લાવાળા માટે કોઈ સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ થતો નથી. જે લારી ગલ્લાવાળા ઊભા રહે છે એમની પાસેથી હપ્તાખોરી લેવામાં આવે છે. કેટલીક વખત કોર્પોરેશનની દબાણ શાખાવાળા મનમાની કરે, તઈ જઈને હપ્તા ઉઘરાવે દબાણ શાખાવાળા, એવું કહે કે આટલા પૈસા આપો તો લારી છોડી દઈશું, આટલા રૂપિયા હપ્તો આપો તો તમને પાવતી બનાવી આપે, તો એ જગ્યાએ લારી ઊભી રાખવાની. જ્યારે વડોદરા શહેરના રાજા દબાણ શાખા થઈ ગયો હોય અને એ દબાણ શાખાવાળા વિશ્વામિત્રીમાં જે ગેરકાયદેસર દબાણો છે તે દાદાગીરી નહીં બતાવે, કારણ કે એ બધા એમના સરકારી જમાઈ છે. દાદાગીરી કોની પર બતાવશે? તો જે ગરીબો છે, જે રોજબરોજની લારી પર ગુજરાન કરીને મહેનતથી પૈસા કમાઈને પોતાનું ઘર ચલાવે છે, પોતાના બાળકોને ભણાવે છે, એવા ગરીબો પર આ જે દબાણ શાખાના જે અધિકારીઓ દાદાગીરી મારે છે એના વિરુદ્ધમાં રજૂઆત કરી છે. આ દાદાગીરી ચલાવવામાં નહીં આવે. કોર્પોરેશને ખરેખર તો આ તો કાયદાકીય જો કોર્ટમાં જઈએ કોર્ટમાં જઈએ તો આ લોકોની પર કેસ થઈ જાય, કારણ કે સ્ટ્રીટ વેન્ડર પોલિસીમાં અમને અધિકાર આપ્યો છે કે લારી ધારકોને, ગલ્લા ધારકોને જગ્યા આપવી જોઈએ. બીજી બાજુ પોલીસ પણ ત્રાસ આપી રહી છે. પોલીસનું કામ શું છે? પોલીસનું કામ વડોદરા શહેરમાં ગુનાખોરીને ડામવાનું કામ છે.
જે ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલે તઈ નહીં બોલે, ડ્રગ્સના વેચાય તઈ નહીં બોલે, ગુનાખોરી વધી ગઈ તઈ નહીં બોલતા, લારી ગલ્લાવાળા દાદાગીરી મારો છે પોલીસવાળા ટ્રાફિકના નામે. અરે તમે અટલ બ્રિજ પાસે જાઓ ત્યાં કે દુનિયાભરનો ટ્રાફિક હોય છે. આટલા બધા ત્યાં સ્વામિનારાયણ મંદિરની બહાર તમે જાઓ ત્યાં દુનિયાભરનો ટ્રાફિક હોય છે. એમ્બ્યુલન્સ ફસાઈ જાય, જાંબુઆ જોઈ લો, એમ્બ્યુલન્સ ફસાઈ જાય ને તો એમ્બ્યુલન્સમાં માણસ મરી જાય તો એમ્બ્યુલન્સ બહાર ના નીકળે, ત્યાં કેમ પોલીસ નથી જતી? તમે લારી ગલ્લાવાળા સુરસાગર પર વિચારો, આ લોકો સુરસાગર પર અને વડોદરા શહેરમાં જેટલી બી જગ્યાએ લારી ગલ્લાવાળા ઊભા રહે છે, એમનો અધિકાર છે, આ હક માંગી છે, કોઈ ભીખ નથી માંગતા, અને એટલા માટે કોંગ્રેસ પાર્ટી એમના પડખે ઊભી છે. જો આમાં આ લોકો સાથે હજુ અન્યાય થશે, અમને લારી ગલ્લાવાળાને હેરાનગતિ કરવામાં આવશે તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે, મોટી રેલી સ્વરૂપે આંદોલન કરીશું અને એની જવાબદારી આ સત્તાધીશોની રહેશે.